ઘરમાંથી ગરીબી દૂર કરવાની અગિયાર રીતો. એક, બાથરૂમમાં ખુલ્લા પગે ન જવું જોઈએ. બે, સ્નાન કરતી વખતે પણ ઉઘાડા પગે ન રહેવું જોઈએ. ત્રણ, ઘરમાંથી દરિદ્રતા દૂર કરવા માટે શુક્રવારે દહીં અને મખાનાનું દાન કરવું જોઈએ. ચાર, જે ઘરમાં મહિલાઓનું સન્માન અને સન્માન થાય છે ત્યાં ગરીબી ઓછી હોય છે. પાંચ, જે ઘરમાં સાંજે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં દરિદ્રતા નથી. છ, જે પરિવારના સભ્યો વર્ષમાં એક વખત તીર્થયાત્રાએ જાય છે અને ગરીબોની સેવા કરે છે તેમની ગરીબી દૂર થાય છે. સાત, શુક્રવારના દિવસે હળદર, ચણાનો લોટ અને ગોળ ખાડા અથવા કૂવામાં મૂકવાથી દરિદ્રતા દૂર થાય છે. આઠ, જો ઘરમાં ઉત્તરનો પવન ન હોય અથવા બાથરૂમ હોય તો બાથરૂમમાં મીઠું રાખો. નવ, જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો મુખ્ય દ્વાર પર રોક મીઠું રાખો. દસ, ગુરુ પાસેથી ભેટ મેળવવાથી ગરીબી દૂર થાય છે. અગિયાર, રવિવાર અને ગુરુવારે ઘઉંનું દાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે.